હાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી, કેમ છો બધા? જય મુરલીધર. તો જો આપણે બધા આ સાઈડ આ સાઈડ બધી બચ્ચા પાર્ટી રેડી છે અને બધી બહુ કહ્યું ને મંડાણા કે હાલો આપણે બોર તોડવા જઈએ, બોર તોડવા જઈએ એમ કરે. તો હાલો, મેં કીધું હાલો તો બોર તોડી આવીને ટાઈમ પાસ કરી આવી. આવી રહ્યા. હાલો તો જઈએ આપણે બોર તોડવા. હાલો તો બસ આપણે બોયડી આવી ગયા. મેં કીધું બધી બોયડીના બોયડીના બોર ટેસ્ટ કરતા જ જઈએ. આજે રાત પહેરું પડ્યું કેમ કે નકર હાથમાં ગીહોડિયા થઈ જાય. થોડાક જ બોર જઈડા હે પરો ખીચામાં હાલતા. હાલો આપણા પ્રવાસમાં આગળ. હાલો આપણે પ્રવાસ જો તમને દેખાડું. હાલો તો અહીંયા જો આપણે આ ધારનો સૌથી ઊંચો એરિયા છે અને અહીંથી જો આ બધું આજે આજુબાજુ નીચેમાં આવે જે વિસ્તાર હોય ને બધો દેખાય, જોઈ લ્યો તમે એકવાર. અને અહીંયા આવીને આ બેને આ હું જુદે. હાલો બધી બધીને બોર બોર હે બધા ટેસ્ટ કરતા જઈએ તો આ બાજુ જરાક જોઈ લે. અને હવે ઘરે જાઉં હે.
મને આવે છે રડવું.
આજ વિરેનભાઈ લગાડ્યો જોકો તી ને આવે હે રડવું અને બોર વીણી લીધા. અને બસ હવે ઘરે જાઉં કેમ કે મમ્મીને કીધું હતું વહેલા આવતા લેજો, નકર બધાને મમ્મીને એની ચિંતા થાય. તો બસ હવે જલ્દી આપણે જઈ.
હવે ઘરે દે.
હાલો ખીચા દેખાડો હાલો બધાને બોરના. મેં વિરેને બે એમ બોર વીણી વીણીને બધાને દીધા. જો આનો ખીચો ભર્યો જ આખો, આ મોટકીનો ખીચો આખો ભર્યો, આ બાજુ વિરેનનો,
માથા ચાલના હે.
આ બાજુ મારો, બધું ભર્યું જ છે. હાલો તો બોર વીણી લીધા ને હવે ઘરે જઈ. હાલો કમોન દોડવા માંડો. હાલો ના દોડતા નહીં, દોડતા નહીં, બોર ખાલી પડશે.
જોઈ
જલાન નહીં પડે તારે પડી જાય પૂરી.
જલાન સીધો ખીચો
આપણે બધા નાંદત રહા હે. જીયનભાઈને બહુ ધ્યાન રાખવું પડે. હાલો તો હવે મળી ઘરે જઈને.
તો એને ચિંતા.
તો હાલો ભાઈ અંધારું થઈ ગયું છે એટલે વિડીયો બહુ ઝાખો આવે છે. અને આપણી અર્ટિગાના પાછલા ટાયરમાં પંચર થઈ ગયું હતું તો પંચર હમું કરીને બસ હવે હવા ભરી છે અને કારને અંદર લેવાની બાકી છે. બસ આપણે અર્ટિગા અંદર લેવાની છે. અને પેલા મામા આવ્યા જો.
કહી દેવા દે, હાલા કાકાને કહી દેવા, ચોરી કરી નાખી. હા હા હા, બધું આગળ ઓર્ડર છે. લઈ ગયા, લઈ ગયા.
દાદીઓ.
હો.
હાલે.
આ ખોટકાઈ ગઈ કે?
હા, એ ખોટકાઈ ગયો.
પેક કરી દઈ, હાલો જલાન.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો હાલો સુરભીને લીલા ચણા ખાવા હેકલ તમે.
હા, મમ્મી અહીંયા આ બાજુ ફેંકે હે, ન કરતા હું આપણે ઓરા કેમ કરી માંડવીને એમ જ કરી. પણ કે કોઈ ટાઈમ નથી, મમ્મી કે પોપટા તોડ નહીં હાલ, પછી ફેંક દઈ. અને જય જીયા ને બધા બાલ મંદિરે વયા ગયા અને વિરેનભાઈ ગયા સ્કૂલે. ત્યાં એકલા એકલાને મજા ના આવે તો મમ્મી ભેગી વાતો કરું ને રખડું એને ભેગી. બોલો, તો જો આ બાજુ ફેંકાઈ ગયેલ હે અને આ બાજુ અહીંયા હેકાઈ ગયા.
લીલા હોય ને એટલે હેકાતા વાર લાગે. આવું બરી જાય ને તો મજા આવે.
હાલો, આપણા શેકેલા ચણા તૈયાર છે, પોપટા. તો જો આ બાજુ મારી મમ્મી આ પારસી કરે છે અને હું જીયાન બે જો મીન્સ કે જી ઓલા શું કહેવાય એક્રેલિક નેલ લીધા હતા ને, તો એમાં કલર કરતા હતા, તો એમાં કલર કરી લીધો ને હવે ડિઝાઇન કરવી હતી. જો આ બાજુ અહીંયા ફોન હે અને આ બાજુ અહીંયા નેલ પોલિશની દુકાન ખોલી મેં.
જો મેં બે ખોલી.
હમ ભાઈ દુકાન ખોલી, કોઈને લઈ જાવ એટલે લઈ જજો, ગમે એ વસ્તુ મળી છે તમારે જી જોતી હોય. તો આ બાજુ અહીંયા પારસી થઈ અમારા કપડાઓમાં ને હું જીયાન બે દુકાન ખોલીને બેઠા.
હા.
હા ભાઈ,
હા.
આ બાજુ અહીંયા બ્લાઉઝ સીવવાનું કામ ચાલુ છે.
યસ, જય શ્રી કૃષ્ણ.
હું કહેવાય એમ તાત્કાલિક જોઈએ એમ હે કા?
હા, એમરજન્સી છે તો એમરજન્સી જેવું.
તો અહીંયા બ્લાઉઝ સીવવાનું કામ ચાલુ છે ને આ બાજુ કંઈક ખંખોટ થતી હતી. આપણે જીયાન ભાઈ જો કે હક નથી લેતા. હાલો ભાઈ, જમવા જાઉં ને અંદર તો કઈ ને બોલી બધી કરાવી ટોર્ચ. હાલો હવે હાલ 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 જમવા.
અંધારું થઈ ગયું ને ત્યાં બધી કરી નાખી.
પછી આપણે બેન રમવાનું હે બપોરે. હાલ પતંગ ચગાવવાનું છે.
દોય.
હાલો તો આપણે એમને જે લઈ જઈએ જમવાનું, તો આ એક સાઈડ હલાય એમ નથી. હાલવા માંડ. આ બાજુ હાલો પપ્પાનું જમવાનું હાલે હે.
હાલે
હાલે રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો બપોરા કરવા.
પપ્પા ડાયરેક્ટ બપોરે મળ્યા કા.
હા, થોડા કામમાં હતા, લાઈન હારતા હતા ને.
હા, પપ્પાને એ લાઈન હારતા હતા, પપ્પાને કાના રાજુ કાકા બે, અને થોડુંક હમણાં બીમાર છે, થોડાક થોડાક જ
હા, મૂળ નથી થતું વિડીયામાં આવવાનું.
એને થોડુંક શરદી ને માથું ને એવું હે.
હા, સુરભીબેનને કીધું સંભાળો તમે.
હાલો ભાઈ, તમારે શું જોઈએ ખાવામાં?
મારે
પાણીપુરી, ઘૂઘરા?
ઘૂઘરા છે
હાલો દો હમણાં એક, હજી ખાવો?
જેમને
બે, હવે
એ ઘૂઘરા તો નહીં તો નથી બોલ્યો જાય.
હાલો બે ચાલ ખાવા હવે દઉં. હાલો, તો બપોરના જમવાનામાં હે રીંગણા બટેટાનું શાક, રોટલો, ડુંગળી, છાશ, મરચાં અને ઓલું શું કહે કાલા નમક. ચાલો, ભૂખ લાગી હે તો જમી લઈએ અમે બધાને. આ બાજુ જલ્લાભાઈ ચોપડી મીન્સ કે આ પેજ ને પેન્સિલ થઈને રખડે, એમ કે મેં લખ્યું લેસન કરું. અહીંની જો આ બધા ચિત્ર દોર્યા હે. હાલો, તો અમે હવે જમી લઈ. જીયાન કંઈક કરવા ગયો તો હાલો આમ હું ને જીયાન બે બહાર બેઠા ને બાકી બધા અંદર જમે. અને આ બાજુ હજી હંચો હાલે છે. શું તો આપણે મહેંદી થઈ ગઈ.
હમ આ સુરભીની છે અને આ મારી છે. કીની અસલ છે એ કેજો. એટલે સુરભીની જ કહે બધા, પણ આ તો
જીયાન કહીને બેઠા કે મી તમારું આ અસલ હે, દીદીનું આ અસલ હે. બે સાઈડ સાસ પુરાય, બે સાઈડ ડાકલી વગાડી.
જીયનભાઈ અમારે હથવારે છે અને અમે મહેંદી કરીએ છીએ, તો એટલી જ થઈ જ.
ભાઈ, બધા પોતપોતાના
અને કાલ અમારે જવું છે વળી લગ્નમાં, કાલ ઓલે દી બે દીના લગ્ન.
બધા પોતપોતાના કામમાં હે. પપ્પા એનું વિડીયોનું કરતા હે, સોનલ માસી એનું કામ કરે, રાજુ માસી એનું બ્લાઉઝનું સીવવાનું કામ કરે, ઓન મમ્મી બે મહેંદી અમારું કામ કરે, અને આ ભાઈ અમારે સાત પુરાવાનું કામ કરે.
હા, એને નીંદર ના આવે તો પછી એ સાતું રહે.
તો મારું જીયાનનું કામ જે અમે આ નખ હતા અને એમાં કલર કરતા હતા નેલ પોલિશ, આ થઈ ગયા કલરિંગ, અને આપણી મહેંદી થઈ ગઈ રેડી.
ચાલો આપણે નીકળી ખેતરમાં. થોડી થોડી શરદી છે એટલે અવાજ ભારીંગો છે ને, બાકી મૂડ નથી જરાય. બપોરે આપણે વાત કરી હતી એ પ્રમાણે. અને છોકરા જો અહીંયા ઉડાડે છે પતંગ. સુરભીબેનને ઉત્તરાયણ રહી ગઈ મનમાં નહીં. સુરભીબેન જો અહીંયા છોકરાઓને લઈને પતંગ ઉડાડે છે.
ક્યાંય હચવાતા નથી એકે ઘરે.
પતંગ ક્યાં હે? એ રહ્યો, જો દેખાય.
તો જો અહીંયા ઉડે છે પતંગ. સામે હે દિવસ એટલે બહુ તો નથી દેખાતા.
ક્યાંય હચવાતા નથી ઘરે. ઘડી કે બેડ દડે રમ, ઘડી કે આમ કર, ઘડી કે આમ કર, ને એમ બાયું બધું કામ કરે.
ઠીક. હા,
કે હા ચાલતી હાય
પતંગ કે છોકરો?
બે
ઠીક.
જો ઘડી કા ખોલે, ઘડી બંધ કરે, આ એમ કરે ને ઓલો ભાઈ પતંગ હારે.
હા, જીયાન ઘેર ગયો.
હા, એ કે મને પતંગ, એ કે મારે પાસે ફિરકી હતી કે મમ્મી પતંગ કરે કરી જ દે એટલે કરી જ દે.
ઠીક.
કીધું હાલે આ ચગાવ, તો કે નહીં, કે મારે આની મારે બીજો ચગાવ.
હમ
મેં કીધું લાવીને હવે ઈ કરી દઉં ને આ ભાઈ અહીંયા બેઠા.
સુરભી, વડોદરા નદીમાં છોકરા ફરવા ગયા હતા વડકીમાં, નિશાળના હતા ઝીણકા ઝીણકા છોકરા, ચૌદ મરી ગયા.
અમે બેટમાં ગયા હતા.
અર
બહુ દુઃખની વાત કહેવાય.
અમે અમે બેટમાં ગયા.
બે શિક્ષિકા.
હે
હા,
અમે અમે બેટમાં ગયા હતા.
એટલે મોત થઈ ગયા.
અરે
તો તો ફૂલમાં વચ્ચે નાખાયો લે.
આ મૂકી દે આખણી, રહેવા નહીં દે.
હે કાચ કરો પગમાંથી એમાં નહીં ગોટા તો જો માર્યામાં
મૂકી દો,
મૂક દ્યો એટલે પછી મારો પતંગ જાય કા.
આ બધું મૂકી દે અને ક્યાં દીધું તે? આ આપણું જંગ જંગલી છે.
આવ્યું જો આ.
જો ઓલું માંથી પતંગ હાર હાર થયું હે. હવે તો વિરેનભાઈ ને છૂટવાનો ટાઈમ થઈ ગયો હે ને, પાંચ વાગી ગયા.
હા, બાપુ ગયા હે.
બાપુ ગયા ને તેડવા.
મૂકી દો.
હાલ
ચાલો, તારે ક્યાંય લગ્નમાં નથી જવાનું? તને કેમ કોઈ ના લઈ જાય?
ફૂલડી ક્યાં ગોતવી હવે?
પૂછલી પૂછલી મૂકી દો.
જો
ખુશી વગર ના ઉડે બાટર.
લાવો.
અહીંયા જઈ રહી. હાલ
અરે ખાતામાં નાખી દે ને.
કાંટા કેટલા ખૂટીએ ભાઈ?
આમાં બધામાં કાંટા કાંટા
કાંટા જ હોય ને. ચંપલ કીના હાટું આપણે લેતા હોય? તારે કોઈ દી પહેરવા તો હોય નહીં ચંપલ.
લાવો, ખીતામાં નાખી દ્યો.
આવી ગયો ભાઈ પાણી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
ધોન ધોન ખાજે હો.
તો મમ્મી પપ્પાએ બોર દીધા છે, હું ભણીને આવી ગયો હું.
એમ ને? લેસન લેસન
હવે જાઉં, લેસન જ નથી વાંચવાનું છે એટલે સાંજે વાંચી.
હાંજે તો બચ્ચા હે.
હતું કા.
ઠીક હે. મોટું થઈ ખુલ્લું તળી જાય, પાણી સોઈટું જ હેઠે.
હાલો ભાઈ, તો જો છોકરા પતંગ ઉડાડે છે ને મારે જવું છે ગામમાં. અહીંયા બાજુમાં છે એક ભાઈના લગ્ન, લગ્નના રસોડામાં જવાનું છે. હાલો ભાઈ, તો મસ્ત કપડાં પહેરી અને થઈ ગયો હું તૈયાર. બહુ અડપતા નથી પણ રસોડામાં આપણે જવું પડે ને, પાડોશીનું ખાલું ના હોય, અમારે તો ભાઈ ઈ જ છે એટલે તો જાઉં હું ગામમાં રસોડામાં સમય જે હે.
તો શું દઈએ કપટ?
જો આ બાજુ અહીંયા બાપુએ પપિયું રાખ્યું હતું, તો આ ભાઈ જો પપિયું ખાવા આવી ગયા હે.
હા,
આ બાજુ હરગવો મરાય જીયન ક્યાં હાલ જીયુ. આ ભાઈ જો વળી અહીંયા હક નથી લેતા. મૂકી દે લાકડી, હાલ ખાવું હોય તો હાલ, નકર કઈ નહીં, એ નહીં પડે. હાલ હાલો મરદમ લાવો.
હેલો ગીતારા આખે ભયા દેવાય હો.
આ નાના ઘેર વઘાર્યું કહેવાય. પાણી છે તો તારું હગું બબોડ
ચાલો કર
બાઈકનું કહેવાય.
મારા બાપ ગયા લેવા જાય.
જમીનમાં જાય
હા, ત્યાં દુકાન હોય ધોઈમાં. યા મેં બે મારા તારા મામા ની હે ને જીયાન ભાઈ નો જો ઉતામળ આવે હે, નડતી તો તોડી લીધી.
એમ ના મરાય, આગળ બધું ભાંગી પડવાનું છે. સોરી પર અડધું નમાવી નાખ્યો, આ નીકળે અડધું નીકળે, એક એક ના નીકળે. હા
જીયાન મૂકી દેતા
હા દિયા, એ બધું માઈ પહેર કા ભાગ પાડ દે.
ના
ચારો. હાલો લે, આ તારી
ના મમ્મી
એક, આ તારી ને એક આ તારી. રેડી?
હા બસ એ બે જ તારો ભાગ,
એ બે નો જ તારો ભાગવો.
હમ
ચાકુથી અલગ કરે.
માગ દે પકડે.
ખમા હજી કેમ એવું ગયું હે?
અવળું મોયરું અડધું ગહણ કરી નાખ્યું.
હાલે આ તારો ભાગ અને કા તારો ભાગ. રેડી?
ના ના મામા
જરા ધીરે ધીરે.
હમ નથી ખાવું?
નહીં મરેગા નહીં થઈ. એક દો એક
આ ખાવી ને
જીણી હોય ને જિંદગી.
લઈ લે તાર મારે.
જય મમ્મી.
હાલો તો જો આ બાજુ પુડલા બને હે.
અમારે સુરભી બેન આવે ને એટલે પુડલા એમને સંભાળે વારે ક્યારે. આજ સવારની કહે કે મને પુડલા ખાવા હોય કે હોય તો બનાવી દેજો, લોટ હોય તો જોયું થોડો નીકળો.
પુડલા બહુ ભાવે ને તને?
હા હા
આજકાલ તો ઓલી ચટણી નાખી લસણ વાળી,
હા.
એટલે મરચાં વાળી કરતા આ હરખ ને
હમ
રાખ રાખ.
જો જો જોઈ ફૂડલા હાથ જ કરો, એમાં ભરી ના દ્યો.
આખી રે જો.
આપણે આ ગાઓ ભાઈ ચોટી ગયો.
તેલ છે ને લોટીમાં આખ દઈએ જાય ને પછી ચોળ.
હા, આ બાજુ જો આપણું સ્પેશિયલ ડીશ પુડલા. ચાકુની ટમેટા લઈને બેઠા, પીઝા વેરે ખાવાનું હોય કા ભાઈ? હાલો જ એમ ના થાય કોઈ. હાલો જીરકાવ. હા ભાઈ, બિસ્કિટ દાબે. ખરેખર ફંદા જો, ખરે ખરેખર ફંદા જોવા હોય ને તો અમારા જ હોય.
પિઝા થી સેન્ડવિચ બનાવી
જો આ સેન્ડવિચ, જો આ બાજુ અમારો સેન્ડવિચ રેડી. કેવું હે? ટેસ્ટ કરો.
દે મમ્મીમાં દે મમ્મીમાં અને પૂછ લે, અન્ય ખાઈ લીધું કેવું છે?
જય મમ્મીમાં.
દિયન મસ્તેનું.
ફેન્ટાસ્ટિક, મસ્ત છે જો.
એ.